યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો આજે આપણે આવી ગયા છે એક નવી રેસીપી સાથે. તો આપણે બનાવ્યો છે એકદમ સ્પેશિયલ અને સ્વાદિષ્ટ ગાજર મરચાંનો સંભારો. તે માટે આપણે સૌપ્રથમ ગાજર લઈ લીધા છે, એક ટમેટું લીધું છે. જેટલું તીખું કરવું હોય તમારે એટલા મરચાં તમે લઈ શકો છો. તો આપણે લીલા મરચાં લીધા છે. હવે ગાજરની એકદમ સરસ છાલ ઉતારી લીધી છે અને ઉપરથી એનો ઉપરનો ભાગ પણ કાપી નાખ્યો છે, મોઢું ગાજરનું આપણે જે કહીએ ને. તો બે કટકા કરીને એકદમ સરસ વચ્ચેનો ભાગ હવે આપણે કાઢી લેશું. તો અહીંયા વચ્ચેના ભાગ આપણે જેને આપણે કાઢી લીધો છે, અલગ કરી નાખ્યો છે અને હવે ગાજરને એકદમ સરસ સુધારી લેશું. તો ગાજર આપણા બધા જ એકદમ સરસ સુધારી લીધા છે અને મરચાંની પણ કરી નાખી છે ચીરું. તમારે જેટલું તીખું કરવું હોય એટલું તમે લીલું મરચું નાખી શકો છો. આપણે ગાજર એકદમ સરસ સુધારાઈ ગયું છે. હવે આપણે ટમેટું પણ એકદમ સરસ ઝીણું સુધારી લીધું છે. તો હવે બે પાણીએ સરસ ધોઈ લેશું ગાજર મરચાંને. ગાજર મરચાં ધોવાઈને રેડી થઈ ગયા છે. તો હવે વઘાર કરી નાખશું. તો વઘાર માટે ગેસની ફ્લેમ ઉપર રાખી દીધી છે કઢાઈ. હવે તેમાં નાખશું આપણે તેલ. તેલને થવા દેશું એકદમ સરસ ગરમ. તો તેલ આપણું ગરમ થવા માંડ્યું છે ને હવે નાખી દેશું વઘાર માટે રાઈ. રાઈને એકદમ સરસ આપણે ફૂટવા દેશું. રાઈ આપણી એકદમ સરસ ફૂટવા માંડી છે. ત્યારબાદ નાખી છે આપણે હિંગ. હિંગને એકદમ સરસ પાકવા દેશું. હવે નાખશું આપણા ગાજર અને મરચાં, જેનું પાણી આપણે અલગ કાઢી લીધું છે. તો આપણે ગાજર અને મરચાં એડ કરી દઈશું. એકદમ સરસ કરી લેશું મિક્સ. આ રીતે બનાવશો ને એટલે ગાજર મરચાંનો સંભારો છે ને એકદમ ટેસ્ટી બનશે ને એકદમ મીઠાશવાળો બનશે. તો હવે આપણે મિક્સ થઈ ગયા છે ગાજર અને મરચાંને તેલમાં છે ને આપણે ફ્રાય થવા દેશું એકદમ સરસ. ગાજરનો છે ને કલર બદલાઈ જાય ને ત્યાં સુધી. તો એકદમ સરસ તેનો કલર છે ને બદલાવા માંડ્યો છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. તો હવે નાખશું સ્વાદ અનુસાર નમક. હવે નાખશું હળદર પાવડર. હવે કરી લેશું એકદમ સરસ મિક્સ. હવે હળદર અને નમક એકદમ સરસ મિક્સ થઈ ગયા છે. ત્યારબાદ નાખશું ઝીણું સુધારેલું ટમેટું એડ કરી દઈશું.
ગાજર મરચાંનો સંભારો તમને કેવો લાગ્યો ને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો આપણા હળદર અને નમક એકદમ સરસ ગાજરમાં ચડી ગયા છે. તો ત્યારબાદ નાખ્યું છે આપણે ઝીણું સુધારેલું ટમેટું. ટમેટું નાખીને કરી લેશું એકદમ સરસ મિક્સ. હવે ટમેટું નરમ થાય ને ત્યાં સુધી તેલમાં ફ્રાય થવા દેશું. તો હવે ટમેટું પણ નરમ થવા માંડ્યું છે એકદમ સરસ અને ગાજરનો પણ આપણો કલર છે ને એ ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે બિલકુલ પાણી નાખ્યા વગર જ કરાઈનું ઢાંકણ કરી દઈશું બંધ અને બે મિનિટ સુધી એમને એમ આપણા સંભારાને પાકવા દેશું. તો બે મિનિટમાં જ એકદમ સરસ બનીને થઈ ગયો છે રેડી એકદમ સ્વાદિષ્ટ ગાજર મરચાંનો સંભારો. તો આપણે ગાજર જોઈએ તો એકદમ સરસ ચડી ગયા છે સંભારાના. તો તૈયાર છે આપણો એકદમ સ્વાદિષ્ટ ગાજર મરચાંનો સંભારો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો લાઇક, શેર અને ચેનલમાં નવા આવ્યો હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. બહુ મસ્ત બને છે ગાજર મરચાંનો સંભારો. આ રીતે બનાવશો તો ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે. તમને આ રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને કોની કોની પસંદ છે ગાજર મરચાંનો સંભારો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.